પાટણમાં શિક્ષણ જગતને કલંકિત કરતી ઘટના સામે આવી છે. શિક્ષક દ્વારા વિદ્યાર્થીનીને ઘરે બોલાવી શારીરિક અડપલા કરવાનો બનાવ સામે આવ્યો છે, જેમાં શિક્ષક દ્વારા પેપર ચેક કરવાના બહાને વિદ્યાર્થીનીને ઘરે બોલાવી જબરદસ્તી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીની શિક્ષકના ઘરેથી ભાગી પરિવારને ફોન કરીને આ બનાવ અંગે જાણ કરી હતી. પરિવારના સભ્યો સ્થળ પર આવીને શિક્ષકને જાહેરમાં મેથી પાક ચખાડ્યો હતો. વિદ્યાર્થીનીની છેડતી બાબતે શિક્ષક વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે, જેમાં હવસખોર શિક્ષક એક્સપેરિમેન્ટલ સ્કૂલમાં વ્યાયામ શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા, જેમાં રણજીત નારાયણભાઈ નામના શિક્ષક વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252 06123 24 26.